Rajula માં ઉત્તરાયણ પર્વ પર ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. આ બાબતે અનેક લોકો કાર્યરત થયેલા છે. Rajula માં ઉત્તરાયણ પર્વ પર નેચર ક્લબ વન વિભાગ સાથે જોડાઈ અને ઘાયલ પક્ષીઓની સારવાર કરશે. અહીં જુદા જુદા વિસ્તારમાં પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓને લઈ આવી તેમની સારવાર કરવામાં આવશે. Rajula વન વિભાગ અને નેચર ક્લબે લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરી છે. Rajula માં ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ જુદા જુદા સ્થળે સો જેટલી પતંગ અને દોરીની દુકાનો સ્થપાઈ છે. ઉપરાંત દોરીઓ પાવાની કામગીરીઓ પણ ધમધમી રહી છે. ઉત્તરાયણ પર્વ પર અનેક પશુ પંખીઓ પતંગની દોરીથી ઘાયલ થતા હોય છે, તો કેટલાક પક્ષીઓ મોતને પણ ભેટે છે. ત્યારે ઘાયલ પક્ષીઓની સારવાર માટે જુદી જુદી સંસ્થાઓ પણ સેવાકીય કાર્ય કરતી હોય છે. Rajula માં પર્યાવરણ પ્રેમી વિપુલભાઈ લહેરી નેચર ક્લબ અને તેમની ટીમ વન વિભાગના સહયોગથી ઈજા થયેલા પક્ષીઓને લઈ અને વન વિભાગ સુધી પહોંચાડે છે અને તેમની સારવાર કરે છે. ત્યારે વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવા અને લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અંગે નેચર ક્લબે અપીલ કરેલી.
અત્યારે તે શ્યામ કોમ્પ્લેક્સ પાસે મારા સ્ટુડિયોની બહાર નીકળો તો બે કબૂતર ઉપરથી પડ્યા. જોયું તો દોરી, ચાઇનીઝ દોરી અંદર હતી અને એક કબૂતર મૃત્યુ પામ્યું અને એકને પાંખમાં પ્રોબ્લેમ છે. તો તાત્કાલિક મેં વન વિભાગને જાણ કરી અને ભાઈઓ તરત આવ્યા છે આ વિસ્તારની અંદર અને અત્યારે લઈ જાય છે. તો મારે તો એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિની અંદર ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા નહીં અને સવારે અને સાંજે માળામાં જ્યારે પક્ષીઓ આવતા હોય ત્યારે પતંગ ન ઉડાવવો જોઈએ, તો જ આપણે આ અબોલ પક્ષીઓને આપણે બચાવી શકીશું. અને ક્યાંય પણ જો આવા પક્ષીઓ ઘાયલ દેખાય તો વન વિભાગ અને Rajula નેચર ક્લબને જાણ કરશો. અત્યારે તે શ્યામ કોમ્પ્લેક્સ પાસે મારા સ્ટુડિયોની બહાર નીકળો તો બે કબૂતર ઉપરથી પડ્યા. જોયું તો દોરી, ચાઇનીઝ દોરી અંદર હતી અને એક કબૂતર મૃત્યુ પામ્યું અને એકને પાંખમાં પ્રોબ્લેમ છે. તો તાત્કાલિક મેં વન વિભાગને જાણ કરી અને ભાઈઓ તરત આવ્યા છે આ વિસ્તારની અંદર અને અત્યારે લઈ જાય છે. તો મારે તો એ જ વિનંતી છે કે મકર સંક્રાંતિની અંદર ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા નહીં અને સવારે અને સાંજે માળામાં જ્યારે પક્ષીઓ આવતા હોય ત્યારે પતંગ ન ઉડાવવો જોઈએ, તો જ આપણે આ અબોલ પક્ષીઓને આપણે બચાવી શકીશું. અને ક્યાંય પણ જો આવા પક્ષીઓ ઘાયલ દેખાય તો વન વિભાગ અને Rajula નેચર ક્લબને જાણ કરશો.